બહેનો દીકરીઓની અસ્મિતા સાથે જે છેડછાડ થઈ એ કોઈ પણ સમાજના બહેનો દીકરીઓ સાથે ન થાય તો અઢારે વર્ણો અમને સાથ આપે અને જે સરકાર જે સત્તા ઉપર છે એને જે અમારું અપમાન કર્યું એનું મુંહ તોડ અમે જવાબ આપીએ એવી બસ મારે બધે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News Gujaratમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કર્યું, તમે લોકો પરસોત્તમ રૂપાલાના વિવાદ વિશે જાણતા જ હશો. જ્યારે ક્ષત્રિય સમાજની મહિલા વિશે રોટી બોટીના વ્યવહારનું લઈ નિવેદન આપ્યું, તેને લઈ અને Parsotam Rupala વિવાદમાં ઘેરાણા. ત્યાર પછી મિત્રો ફરીવાર Parsotam Rupala સાહેબ દ્વારા રામ ભગવાનનું અપમાન કરવામાં આવ્યું, ત્યાર પછી પણ વિવાદમાં જોડાણા. તો હવે ક્ષત્રિય સમાજ ફરી એકવાર Parsotam Rupala સાહેબના વિવાદમાં અમે વળતો જવાબ આપવા માટે તૈયાર થઈને બેઠા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મિત્રો padminiba vala જાહેર સભામાં પણ Parsotam Rupala સાહેબનો વિરોધ કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ Parsotam Rupala સાહેબનો વિરોધ padminiba valaએ કરવાનું ચાલુ કર્યું છે અને padminiba vala જાહેર મંચ ઉપરથી Parsotam Rupala સાહેબનો જે વિવાદ હતો તેને લઈ શું જણાવે છે તે પણ આપણે એકવાર સાંભળી લઈએ.
પોતાના વંદે ભારત માતા કી. આજનો આજે કાર્યક્રમ છે તો આપણે મહાનુભાવો અહીં પધારેલ છે એવા મારા મોટા ભાઈ શ્રી એવા રાજ શેખાવતભાઈ અને એમની ટીમ સાથે બહુ દૂરથી અહીંયા પધારેલ છે કે જે આપણા દેવી આપણા માતાજીની એવી એક આસ્થા હતી કે જે પણ આપણું આંદોલન હમણાં ગયું તો જેવી જીત જોઈતી હતી અને થવી જોઈએ એવી ગુજરાતમાં આપણી જીત નથી થઈ. તો જે આંદોલન ઠંડુ થઈ ગયું હતું એ આંદોલનને વેગ આપવા માટે અહીં આપણે બધા સાથે ભેગા થયા છીએ. અને પ્લસ કે આપણે કરણી સેના, ક્ષત્રિય કરણી સેના, એના આપણે જે પણ હોદ્દા આપણે નિમણૂક કરવાના છીએ બહેનોને ને ભાઈઓને, એમને પણ આપણે અહીંયા જે હોદ્દા આપીશું. અને પ્લસ કે આપણે કહીએ છીએ ને કે એક ક્ષત્રિયમાં એવું છે કે ભાગલા પાડો ને રાજ કરો, તો એવું હવે નથી કરવાનું. એક મંચ ઉપર એક સાથે ભેગા થઈ અને સારી એવી આપણે લડત આપવાની છે કે જે આપણે અઠ્યાવીસ તારીખે બાવીસ તારીખે બાવીસ ડિસેમ્બરે અમદાવાદ ગ્રાઉન્ડ આપણે ક્ષત્રિયના યુવા વર્ગો અને બહેનો દ્વારા આપણે સંગઠિત થવાનું છે. અને આપણું આંદોલન કે જે થોડુંક વચમાં આપણી એકતા નો દેખાણી એના લીધે થોડુંક આવું થયું છે, તો બીજી વાર આવું ન થાય એના માટે થઈ અને એક એક મંચ ઉપર બધા સાથે મળી અને ક્ષત્રિય સમાજ એક છે, એક રહેવાનો છે. તો કોઈ પણ સંગઠન હોય, કોઈ પણ કરણી સેના હોય, એક આખું રાજપૂત ક્ષત્રિય સમાજ એક છે અને એક થઈ અને સાથે લડત આપવાની છે. તો બસ. અને બીજું કે અહીંના જે બહેનો, અહીંના ભાઈઓ, જે વજેપર ગામમાંથી મને એમના સરપંચ જે અમદાવાદથી મને ફોન આવેલો હતો કે ખૂબ ખુશ થયા હતા કે રાજ શેખાવતભાઈ અને પદ્મિનીબા આપ અમારા ગામમાં પધારેલા છો, તો આપે જે અમને કિંમતી આપનો ટાઈમ આપ્યો છે એમના માટે પણ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આપણામાં જે પણ બહેનો જે ભાવનગરથી પધારેલા છે, ભુજથી પધારેલા છે અને આપનો કિંમતી ટાઈમ આપ્યો છે, આપણા સમાજ માટે જ આપણે કરવાનું છે. અને આપણી જે લડાઈ છે એ ખોટી નથી, એ અસ્મિતાની લડાઈ છે. પ્લસ આપણે જે રાજ શેખાવતભાઈની પાઘડીનું જે અપમાન કરેલું હતું એ અપમાન બીજી વાર ક્યારે કોઈ ન કરી જાય એનો આપણે મુંહ તોડ જવાબ આપવાનો છે કે ભાઈઓ તો છે જ અમારા સિંહ જેવા, પણ એની બહેનો પણ છે જ. તો જે રાજ શેખાવતભાઈની પાઘડીનું અપમાન થયું હતું એ આપણે બાવીસ ડિસેમ્બરે ત્યાં જેટલા પણ બહેનો છે આપણે મોટામાં મોટી પાઘડી બનાવી અને આપણે રાજ શેખાવતભાઈનું ત્યાં પાઘડી પહેરાવીને સન્માન કરીશું. અને બીજું કે એવું નથી કે ક્ષત્રિય સમાજ અન્ય અઢારે વર્ણો એનો હું સાથ સહકાર એક બેન તરીકે અઢારે વર્ણોનો આપ પાસેથી સાથ સહકાર માગીશ કે જે પણ બેનો દીકરીઓની અસ્મિતા સાથે જે છેડછાડ થઈ એ કોઈ પણ સમાજના બેનો દીકરીઓ સાથે ન થાય તો અઢારે વર્ણો અમને સાથ આપે. અને જે સરકાર જે સત્તા ઉપર છે એને જે અમારું અપમાન કર્યું એનું મુંહ તોડ અમે જવાબ આપીએ એવી બસ મારે બધા પાસેથી અપેક્ષા છે.
તો મિત્રો, વિડીયો જોયો અને આ હતા padminiba vala. તો kshatriy samaj અને રૂપાલા સાહેબનો વિરોધ કરવામાં સૌ પ્રથમ જો કોઈ શરૂઆત કરી હોય તો એ રાજકોટથી padminiba valaનું ગ્રુપ હતું. ત્યારે ફરી એકવાર રૂપાલા સાહેબના વિરોધમાં padminiba vala ફરી મેદાનમાં છે. ત્યારે મિત્રો, ક્ષત્રિય સમાજમાં ઘણા બધા ભાગલા પાડો અને રાજ કરવાવાળા નેતાઓ છે, જેથી કરીને આપણને રૂપાલા સાહેબના વિવાદમાં અને રૂપાલા સાહેબને વળતો જવાબ આપવામાં થોડીક તકલીફ પડી. પરંતુ અહીં બધા ક્ષત્રિય સમાજના આગેવાનોને મારી નમ્ર અપીલ વિનંતી છે તેવું આગળ જણાવતા padminiba vala એવું કહે છે કે ભાઈ, હવે ક્ષત્રિય સમાજ ફરી એકવાર Parsotam Rupala સાહેબનો વિરોધ કરશે અને આ જે સત્તા પક્ષમાં જે સરકાર બેઠી છે, જે ભાજપા સરકાર છે, તેને પણ padminiba vala મુંહતોડ જવાબ આપવા માટે તૈયાર છે. તો છે ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળશું નવા સાથે નવા અહેવાલ સાથે. પરંતુ padminiba valaના આ નિવેદન વિશે તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. અને ક્ષત્રિય સમાજ અને રૂપાલા સાહેબ વિશે જે વિવાદ ચાલી રહ્યો છે તેના વિશે પણ તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.